જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે બહેના વરાળ ઉપર, એટલે કે કોમેડી મનોરંજન માટે. અને આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે એ બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને પહેલો કટ આપણે હરિભાનો અને ફૂમતા કાકાનો છે, એ પણ લઈ લઈએ.
એટલે હારા માટે ફોન આવેલો છે. હા, બેનું શું કરવાનું છે કહો હડો.
ચમ ફોન આવ્યો તો કો? બેનો તો વરાળ કરવાનો છે.
એટલે હડો તાણી.
લે હરી શેતુ ખા. આરે મેઠા ના આવે, પેલા જબર મેઠા આવે.
આ ખટાશ વાળો હોય, અમુક ખટાશ
ખાટા આવે. એને એને કોઈ વાવતું જ નહીં, તને એને વાવરે.
લોબા નહીં.
હા, ખાવાની મજા આવે.
એ તો હાલો જોવાના મળે બનાસકાંઠા.
એ બાજુ આપણે બાજુ અત્યારે આ છે કે ચોથી એવા આયા છે ને,
એમાં થોડું રચા
ઓય ગાધા બહુ યાર સુરણ.
મિયા વાળે હતા.
મિયા વાળે બહુ.
આપણી ફેમિલી બોલાવી લે.
પેલું વાતો કર્યા કર, ફોટા પડી લેજો.
ફોન આલ લે લાવા.
પડતું નહીં આખી જિંદગીમાં તને. એટલે રિક્ષાની વાત કરી મેં, મશ્કરી કરી ખાલી એમ. મશ્કરી આવી નહીં કરવાની. હા, જાજે બજારમાં રિક્ષા ચલાવજે, ખબર પડે.
એટલે મેં કીધું હવે પચાસ પંચાવન.
લાવો.
હમ હમ.
રૂમાલ કાળો લીધો મોય.
મહેમાન
અરે મારા ભાગમાં આવશે ને, મારે લેવાનું થાય ને તો વેચી મારવાનું છે. એટલે તારે ક્યાં તો મારે તાર બહેનની અમે જરૂર હતી એવું છે તો મને આલવી છે. એટલે હરી કે આવ તમે તારે જે વરાળ થાય એ પ્રમાણે કિંમત થાય એ પ્રમાણે મને આલી દેજો તમે તારે બે તમારી. એટલે ખેગાર પછી તારે જોવા હંગાત જવાનું બરોબર? તો તો હું એ જોવા આવું હડો.
સારી ખબર પડે એવું જ લેવાનું છે.
ના એને બે લે આવ્યું હોય ગણતરી લેવાની ગણતરી આવતા હોય યાર.
હરી ગોડો વરાળમાં આલી દે.
વરાળમાં
વરાળમાં તો આખી કિંમત વાયન તો આખી કિંમત આલવી પડે
હા તે આખી કિંમત તો ના
ચાલે.
હા વાયન તો આખી કિંમત હરીને કોઈ લે કિંમત
તોય પણ ઈ કિંમત થી માણસ ના હાલે યાર, એની કિંમત થી ના હાલે. ઘર ધણી ઘેર લાઈન પાછી ભાવ વધારી ના થોડું એનો તો ફાયદો ગોતે કે માણસ.
પછી ઘેર આવીને જોવા બોલાવે.
પણ આરે તારો માસી છોકરો તો સસ્તી આલી કે ના ભાવે.
ભાઈ મારી વાત મારી વાત માસી છોકરો એક તો બતાવ્યો, હવે આ બીજો માસી છોકરો ચિયો બતાવું?
બાર ખાલી વાત કરે કે તમે મને આલજો, તમે રાખો તો.
પેલો બલ્લુએ એ બલ્લુએ જે કટ કીધો તો ની બરાબર છે કે ખેગારજી એમ જ કે હરીભાઈ વરાળમાં મને સારી ખબર પડે છે, તમે ત્યાં મને
તમે એક શબ્દ બોલતા નહીં, બધું હું બોલ્યું.
હા,
એવી રીતે મોટો ખાલી કરવાનો આપણે હંગાત લઈ જવા માટે થઈને.
તો મફુ આપણે હરીજી, હરીજી હું ઘેર જાઉં છું, વાયન લઈ ગયો તારે.
હા, એવી રીતના. એનો હતો ને એ રીતના છે.
એ હરીજી તો વાયન વધારે ખબર પડતી તારે વાયન લઈ ગયો તારે પછી હું ઘેર જાઉં.
એવું નહીં બાપુજી, પણ હું બે વાર ના બેહાનો બેહો મેં બહુ રાખેલી ને એટલે.
વરાળ આપણે જમવાનામાં સસ્તો કરાવવાનો છે એટલે ભે મારે જ લેવાની છે.
હોવે, એ તો મને ખબર છે.
ભે કોઈને આલવાની નહીં.
હા એ ચાલે, એ લાલચ કહેવાય, એ ચાલે.
પાંચ હજાર હું આલી
એ ચાલે.
એ રીતે.
ભાઈને કાળી રે મેશોની ચોકડી પાડો રે કિશન ભાઈને નજરો લાગશે.
એ રિક્ષા લાવી દો હેડો. મમતાજી કીધું આ કટમાં રિક્ષાનું કઈ નેહરી ગયા હી. કેવી રીતનો કટસો જોઈ લેજે.
એટલે જોઈન કરું અભિક જોડે, એટલે હાલ હું સેટિંગ કરી દીધું છે એટલે આપણે
હમ હંગાથે જ હોવા જોઈએ, કેમ કે તરત મેં કીધું એટલે.
જો આવતું નહીં આમાં, નહીં આવતું. ગરમ થાય એટલે એવું થાય, બીજું કશું.
તમારું સુધી ચાર જણા.
હા તો બરોબર.
પાણી નાખી દીધું. આ માટી માટી છે, ગારો ગારો છે.
ઉધરસ ખેંગાર.
ગાડી લેવાની હે?
અપા ગાડી લેતો આવજે.
એ હેડ.
મોબાઈલ ચાર્જિંગ પડે મારે લેતા જઈશ કાકા.
આવી ગયો બરાબર ને? વાળા તડકાનું કશું દેખાતું જ નથી.
ફોનમાં છો કદાચ એ પેલા કે લાવી દો હડો, ગાડી લાવી દો હડો.
રિક્ષાનું એન્જિન ચોટી ગયું. એક તો પાછી અડધી તો કેળવો અડે છે.
ખેગાર હું આ પોલ મારે છે ધક્કામાં તું તો તાણે.
પોલ મારો
અરે વાટલા કટિંગ કરીને કે
વચ્ચે ટાયર લઈ રહ્યો. હા
પેલા પછી કે ખાવાના હાજરે કરવા ફરતા હેડી છે. પેલું એ કટ ચાલુ કર ભૂતનો અને મારી એન્ટ્રી ડાયરેક્ટ બતાવી દે, બરાબર?
હા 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 આવતા ને જતા.
રિક્ષા જોડે લઈ જાવ. બહુ ટાઈમ બધી નળો ના એવી જગ્યાએ નહીં.
કમર ઝલાઈ આખું આવજે.
હા
શું કર્યું?
કમર ઝલાઈ ગઈ
રડ
છે નાસી કેડમાં
છે જ રહેશે,
ગોઠાયો.
કોઈને નાસી નહીં. એ ભાવ રહેવા દો, તાકાત રિક્ષામાં કાઢો.
હવે ચાલુ કરજે, થાય છે
ના થાય,
થઈ ગયા કરે છે.
ના થાય યાર. ચક્કર ઘેડ ચક્કર જતું રહ્યું હ, પિસ્ટન તૂટી ગયો હ, ચોથી થાય.
ખોલશે ને તો કટકા નીકળશે, ચક્કર રહે
પકડજે હો ને, ઉતરી જાય તો હેરાન કરશે.
શું કરો લ્યા?
ડહો છે ભાઈ લો
કયો દોટાયો અડ્યો?
કે બગડે ને ગમે તે સાધન એટલે પથારી ફરી જાય.
ઝેર જેવું લાગે.
હા બરોબર, ડાયરેક્ટ જે લગન ચાલુ રહ્યું એ બાજુ જવા દો અત્યારે. હાલો, મારો જ ના
એ ઘર બતાવવાનું છે, એ બતાવવાનું.
હા,
તો હવે ઊભી કર દો.
તો એ તો બતાવશે શું હતો ઘર તો એ બતાવવાનું હોય તો.
જા પીએ જા. લેમડા તળાવ મૂકવું વાળવાની
પીવો ઉભો રહી કે બધા
હવે પેલા ઇન્જર્ડ વાલિયાને બોલાવો, બધાને જે રોલમાં ના હોય એ લઈ જાય.
ઓવે હડો.
ના, કટ તો લેવા પડશે કોઈ કણ બધા ઉતરી. ઓ કટાલ લે, ઉતરતો ખાલી હેડતા. એ ઓછી રિક્ષામાંથી ઉતરી
મફુ આગળ જોઈ.
બોલાવો.
આવી.
હવે સાઈડમાં વાઘા ઊભી કરી
ખેગાર કાઠા તો હેડો હવે હેડો, આ ટોટી પર ચડાવવાની છે.
હેડો.
હરીજી.
બરોબર બરોબર.
ગલે દબાઈ ને લે તો માનતી નહીં. હા,
લે કોઈ પરતો નહીં થયો.
તો તંબુરાનો રોજ પગ ઓમ કરજે. ઓમ પગ નહીં, આપણે કોશિશ કરતા પગ મેલવાનો સીડીએ. હા, એટલે આમ ચીડે તાક લ્યા મેલકી મૂર્ખા.
ના મિલવાની આમ ભાઈ.
હા, પછી મેલવાની પણ ઘડી પર હેરાન કરવાનો. હું બધા રીતે ઉતરશે, નહીં મેલવી સીડી નાહી દેજે. કોક બોલે ને હું બધા રીતે ઉતરશે. ઉતરે એવું છે ને ભૂપત? ઉતરે એવું છે ને?
હા ના ના ઉતર
ના, પેલા પેલા ટેકેથી પેલા પેલા ટેકે જોયા.
એ આવી ગયા.
યા આ ખૂણા ટેકો રહ્યો તું. આ ઉતરી બધું રે ટેકો. પેલા પાટિયા પર પગ મેલવાનો, પેલી ટેકે ને હોય ટેકે.
ના રટે.
આરા ટેકે લે. ઓના પર તે પગ મેલ્યો એટલે પાટી તો ભાગવાન નહીં. જાવડી પછી ઓના પર હળવે હળવે પગ પેલું ઉપરથી પગ દાબ પકડી રાખવાનો, ઉતરવાનું. પાછું બે વાર થાપાવાનો ભય ઉતરી. મહેમાન આગળ લગી હારી વાત કરી ને હાથની એરિયું કેજે. લે લે બધું ઉતરવાની કોશિશ કર. જા બે પેલી રેડી.
બરોબર
હા, શું કરે? હા, જોવે છે ને, ઉતર હેડ તાર.
આટલાથી ઉતરું ને એમ.
ઓવા ઉતર લે.
વાપરો, છોકરા નોકરી ધંધે સડી ગયા ને એટલે મેં બેહો ઓછી કરી નાખી, સમજ્યા ને?
સાચું.
ઘણી બેહો મેં રાખી હતી.
ખરું ખરું.
હે હરીભાઈ, હવે તમે એ ઘરના છો ને ભૂપતજી એ ઘરના છો, એટલે આપણે બહેની કિંમત કરી દઈએ.
હા ઓય મફુજી, પેલા તો આપણે નક્કી કરી લે કે બે કને રાખવી છે.
હા હા, એ બરોબર છે. બરોબર.
હું રાખું કે ભૂપતજી રાખ?
હા
હે ભૂપતજી, જુઓ મારે બે રાખવી નહીં, બરાબર?
હા
તમે રાખતા હોય તો તમે પેલા, અને તમારે ના રાખવી હોય તો આપણે ભેગી ને ભેગી બે વેચી મારે. તે આખો દાડી બોલ બોલ કરો છો, અવાજ ફાટી જાય કે ભાઈ?
હે ભૂપતજી, તમારે રાખવી જ છે ને?
હા, તારા બાનું કપાળ પનોતી હોય, મને મારવા આવ્યો છે તું? હા, તારો બા સિત્તેર ની ભે નહીં તાણી.
તમારા આઢુનું મૌન અમે રાખ્યું, અમે રાજી છો, ઠેઠ સુધી રાજી છો.
હા હા, અરે
બોલમણાથી બે ગણા પાછા આયા છે હો.
એટલે બે ગણાની વીસ ગણા કો.
લાડુ ભોરા કે એ આવજો મફુજી.
એ હા,
અને આઢો આવજો.
એ હારું.
પેલો પેલી ભગીઓ આપણા
એન્ડ હારો આવ્યો.
હા, સારો આવ્યો. જય માતાજી. આટલા આપણું વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.